શાપુરનગર દુધકા પોલીસ ચોકીની સામેનો વિસ્તાર છે. એમના ઘરના જ ત્રણે ત્રણ વ્યક્તિએ બીમાર પડ્યા અને એમને દાખલ કરવામાં આવેલા છે. આ પ્રોબ્લેમ થયો છે પાણી પડવાના કારણે. તો આપશ્રીને નિવેદન છે કે આ ત્રણેય ફરિયાદને જલ્દીથી જલ્દી આપ સોલ્વ કરી આપશો.
કાલે પેલા આવેલા હિતેશભાઈ આવેલા આવેલા હિતેશભાઈ ગાજીવાડમાં, પણ તે એ
સાહેબ, આ પણ અમારી અરજ હતી જેના પર આપ ધ્યાન આપશો. Okay, thank you sir. આજ રોજ તારીખ 11 જુલાઈ 2024ના રોજ માનનીય ચીફ ઓફિસર સાહેબને વલસાડ નગરપાલિકાને આજે આવેદનપત્ર પાઠવ્યું છે. જે અમારા મુદ્દાઓ છે કે ઘાંચીવાડ વિસ્તારમાં જે મદ્રેસાની સામે ડ્રેનેજ પાણી ઉભરાઈ રહ્યું છે. બીજો મુદ્દો છે ધોબી તળાવ પોલીસ ચોકીની સામે ડ્રેનેજ ઉભરાઈ રહ્યું. ત્રીજો મુદ્દો ધોબી તળાવ પશ્ચિમ પાળ પર ડ્રેનેજ ઉભરાઈ રહ્યું છે. વલસાડ શહેરમાં ઘણી બધી જગ્યાએ ઠેર ઠેર પાણી ઉભરાઈ રહ્યું છે, જેની ફરિયાદો 3 મહિનાથી કરવામાં આવી રહી છે, પણ હમણાં સુધી કોઈ સોલ્યુશન આવેલ નથી. અને સમસ્યા એવી છે કે ધોબી તળાવ પોલીસ ચોકીના સામેના વિસ્તારના એક જ ઘરના ત્રણ સદસ્યોને આ ગંદકીના કારણે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે અને એમની હાલત ખૂબ જ ખરાબ હતી, જેના કારણે જીવ જવાનો પણ ભય હતો. અને બીજી ઘણી બધી એવા વિસ્તારો છે જે જગ્યાએ લોકોની હાલત ખૂબ જ કફોડી બની છે. માનનીય ચીફ ઓફિસર સાહેબને જણાવવા માંગીએ છીએ કે નગરપાલિકામાં ઘણા બધા એવા કામો અહીંયા લઈને અમે આવતા હોઈએ છીએ, પણ આપ શ્રીની વલસાડમાં છબી છે, સારી છે, આપ સાંભળતા પણ હોવ છો, પણ આપના જે નીચલા સ્તરના જે અધિકારી છે તે કોઈ પણ દિવસ નાના વ્યક્તિનું સાંભળતા નથી એવું દેખાઈ રહ્યું છે. વલસાડ નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટ વિભાગમાં એક ફરિયાદ નંબર આપવામાં આવ્યો છે, જેના પર ગમે ત્યારે આપણે ફોન કરો લાગતો નથી. ડ્રેનેજ શાખાનો એક નંબર આપવામાં આવ્યો છે, જે ફોન હંમેશા બંધ બતાવે છે. તો આ બધા નંબરો જો બંધ જ હોય તો જનતાએ કેવી રીતે નગરપાલિકાનો સંપર્ક કરવો અને કઈ રીતે ફરિયાદો નોંધાવવી? આ બધી સમસ્યાનું નિવારણ લાવવા માટે આજે અમે પોતે લાઈવ અહીંયા આવ્યા છે અને ચીફ ઓફિસર સાહેબને આ ત્રણેય જગ્યાની ફરિયાદો નોંધાવી છે અને આશા રાખીએ છીએ કે આટલા મહિનાઓથી વારંવાર આટા ફેરા માર્યા બાદ બી જો સમાધાન ન આવ્યું હોય તો હવે આવશે એવી હું આશા રાખીને ચીફ ઓફિસર સાહેબને નમ્ર વિનંતીભરી અરજ કરું છું કે આ પ્રોબ્લેમ છે તેનો સોલ્યુશન લાવી આપે.
તમે જેમ કહી શકો છો કે તમે કોલ કરો ત્યાર પછી પણ કોલ નથી ઉચકતા, તેમનું કોઈ તમારા પાસે એવિડન્સ છે?
એવિડન્સ છે. હું કહું તો મારા પાસે કોલ રેકોર્ડ પણ છે અને જો કહેતા હોય તો હું કોલ હિસ્ટ્રી પણ આપવા માટે તૈયાર છું. કેમ કે એવું નથી કે એમને કોલ પહોંચતા નથી, કોલ પહોંચે છે પણ ઉપાડવા માટે તૈયાર નથી. જાણી જોઈને જોઈ છે કે ભાઈ, લોકો અમને હેરાન કરે છે. અરે, હેરાન કેમ કરે છે? લોકો પોતે હેરાન થતા હોય તો તમને હેરાન કરતા હોય છે. તમે લોકોની સમસ્યા સાંભળવા તૈયાર જ નથી.
જો સમસ્યા સાંભળો, જો વલસાડ શહેરમાં કોઈ વાર નગરપાલિકાની ટીમ નીકળે તો શાયદ આપણા પાસે જે રજિસ્ટર બુક હોય ને તે આખી બુક પૂરી થઈ જશે, એટલી બધી સમસ્યાઓ છે લોકોની, પણ સાંભળનાર કોઈ નથી. હું માનનીય ચીફ ઓફિસર સાહેબને વારંવાર ફરી એકવાર વિનંતી કરું છું કે સાહેબ, વલસાડમાં આપની છબી સારી છે અને આ છબી આપે ટકાવી રાખી છે, પણ આપના નીચલા સ્તર પર જે લોકો સાંભળતા નથી, જાણીને પણ અંજાણા બને છે, આ કાળે કાંડ કરતા હોય છે, તેઓએ ખાસ આ વાતની ધ્યાન રાખવી જોઈએ. કેમ કે અમારે પછી એવું ન થાય કે ચીફ ઓફિસર સાહેબની વાતનો અમે અમલવારી કરવા છતાં પછી આગળ અમારે જવું પડે અને આગળ કોઈ કાર્યવાહી હાથ ધરવી પડે. અમે વિનંતી કરીએ છીએ કે અમારો કામનું સોલ્યુશન આવશે.